શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શક હેઠળ કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય દ્વારા નો ડિટેન્શન પોલિસી નાબૂદ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, પરંતુ ગુજરાતની તમામ શાળાઓમાં ચુસ્તપણે પાલન થઈ રહ્યું છે. ધોરણ પાંચ અને ધોરણ આઠમાં કોઈ વિદ્યાર્થી બે વિષયમાં પાંત્રીસ ટકા કરતા ઓછું પરિણામ મેળવે તો તેને વર્ગ બઢતી રોકવાની જોગવાઈ કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય દ્વારા કરવામાં આવી છે.
નવી શિક્ષણ નીતિ અંતર્ગત બે હજાર ઓગણીસમાં જ્યારે ભારત સરકાર દ્વારા રાજપત્ર દ્વારા રાજ્યને પરિપત્ર રાજપત્ર દ્વારા જાણ કરવામાં આવ્યું હતું કે ધોરણ પાંચ અને આઠમાં જે વિદ્યાર્થી નાપાસ થાય તો એમને બે મહિના પછી એ શાળાના શિક્ષક ટ્યુશન આપીને ફરી વખત પરીક્ષા લેશે, જેથી વર્ષ ન બગડે. અને જો પછી એમાં સફળ થાય તો ધોરણ છ માં, ધોરણ નવમાં એ આગળ વધે. પરંતુ જો વિદ્યાર્થી નાપાસ થાય તો એ જ શાળાની અંદર પાછો ફરી વખત એ ધોરણ રિપીટ કરે. બે હજાર ઓગણીસમાં જ્યારે રાજપત્ર દ્વારા રાજ્ય સરકારને આ અમલીકરણ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું, પરંતુ ત્યારે કોવિડ આવેલો. કોવિડના હિસાબે ફરી વખત રાજ્ય સરકાર દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો અને દરેકને માસ પ્રમોશનમાં પાસ કરવામાં આવ્યો. પરંતુ બાવીસ ત્રેવીસથી ગુજરાત સરકાર ઓલરેડી આ પરિપત્રનું અમલીકરણ થઈ રહ્યું છે. ભારત સરકારના રાજપત્રનું અમલીકરણ ઓલરેડી ગુજરાતની અંદર થઈ રહ્યું છે.